આદિવાસી સમાજના નેતા અને ડેડિયાપાડાના આપના ધારાસભ્ય chaitar vasava જેઓ હાલમાં જેલવાસ ભોગવી રહ્યા છે, તેમની જામીન મંજૂરીને લઈને હાઈકોર્ટમાં તારીખ પે તારીખ પડી રહી છે. તેમનો જેલવાસ સતત લંબાઈ રહ્યો છે. જે જન્માષ્ટમીનો પર્વ પણ તેઓ જેલમાં જે છે તે વિતાવવાના છે અને તે વચ્ચે હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ચૈતર વસાવાના જેલવાસથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થશે કે પછી ફાયદો થશે, તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ ગુજરાતના રાજકારણમાં ચૈતર વસાવાનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે પહેલાં જે રીતે સંજય વસાવા સાથે તેમની બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી, જેમાં સંજય વસાવા દ્વારા એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે ચૈતર વસાવાએ મારા માથા ઉપર ગ્લાસ ફોડ્યો હતો અને એ ગુનો પણ જે ચૈતર વસાવાની વિરોધમાં દાખલ કરવામાં આવ્યો. ચૈતર વસાવા તેના લઈને હાલમાં જેલવાસ ભોગવી રહ્યા છે અને પોલીસ દ્વારા પણ હજુ સુધી આ સમગ્ર ઘટનાના સીસીટીવી નથી જાહેર કરવામાં આવી રહ્યા. અનેક શંકાઓની સોય જે પોલીસ ઉપર આવીને પણ અટકી ચૂકી છે કે આ ઘટનાને લઈને આ સીસીટીવી કેમ જાહેર નથી કરવામાં આવી રહ્યા. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો chaitar vasava જ્યારે જેલવાસ ભોગવી રહ્યા હતા તે સમય દરમિયાન તેમના વિસ્તારના આદિવાસી સમાજના લોકોએ હલ્લાબોલ પણ કર્યો હતો. તેમની બે પત્ની પણ મેદાને આવી ચૂકી હતી કે ભાઈ હવે ક્યાં સુધી chaitar vasava જેલવાસ ભોગવશે અને તેમની જામીન મંજૂરીને લઈને સતત તારીખ પે તારીખ પડી રહી છે, મુદ્દત લંબાવાઈ રહી છે, તેમનો જેલવાસ જે છે તે ખૂબ જ લંબાઈ રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તેમને સહકાર આપવા માટે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પંજાબના મુખ્યમંત્રી તેમજ ગુજરાત પ્રદેશ કક્ષાના આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ ડેડિયાપાડામાં એક મોટી જાહેર સભાનું આયોજન કર્યું હતું. ચૈતર વસાવાને સહકાર આપ્યો હતો. આદિવાસી સમાજ પણ જાહેર સભામાં મોટી સંખ્યામાં જોડાયો હતો. અને હવે એ સૌથી મોટો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જે રીતે ચૈતર વસાવાનો જેલવાસ લંબાઈ રહ્યો છે, બીજી બાજુ આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ ઉપર આકરા પ્રહારો થઈ રહ્યા છે, તો શું આ પરિસ્થિતિને લઈને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફાયદો થાય છે કે પછી નુકસાન થાય છે? અને જો ભારતીય જનતા પાર્ટીના એ નુકસાનની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના એ જેલવાસ ભોગવવાથી કેટલાક અંશ સુધી ભારતીય જનતા પાર્ટીને નુકસાન પણ થઈ શકે છે, કારણ કે મેં પહેલાં જ કહ્યું હતું કે ચૈતર વસાવાના જેલવાસથી આમ આદમી પાર્ટી જે છે તે એ સોફ્ટ ખેલ પાડશે, એ સોફ્ટ રીતે રમશે કે જે રીતે chaitar vasava એક વિપક્ષના નેતા છે અને જ્યારે તેમના દ્વારા સામાન્ય જનતા માટે અવાજ ઉઠાવવામાં આવતો હોય છે છતાં પણ તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. બીજી બાજુ તેમના જ પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે કરોડો રૂપિયાના કૌભાંડો કરતા હોય છે તો તેઓ જેલવાસ નથી ભોગવતા, તેમના પુત્રો નથી ભોગવતા. જ્યારે chaitar vasava જ્યારે સામાન્ય જનતા માટે કાર્ય કરે છે છતાં પણ તેમને જેલવાસ ભોગવવો પડ્યો છે. એટલે આ કાર્ડ જે છે એ સોફ્ટ કાર્ડ આમ આદમી પાર્ટી ચોક્કસથી રમવાની છે અને તેને લઈને સામાન્ય જનતા જે છે તે પણ આમ આદમી પાર્ટી સાથે એક આકર્ષણ તેમનું રહેશે કે હા ભાઈ, વિપક્ષ છે, વિપક્ષના નેતા છે, જનતા સાથે રહેવાવાળા નેતા છે, એટલા માટે તેમને જેલવાસ ભોગવવો પડી રહ્યો છે. જ્યારે સત્તા પક્ષના નેતાઓ જે મોટા મોટા કૌભાંડો કરીને પણ બહાર ફરી રહ્યા છે અને ચૈતર વસાવાની પણ જામીન મંજૂરીને લઈને તારીખ પે તારીખ પડી રહી છે, સરકાર પણ ચૈતર વસાવાને બહાર નથી લાવવા માંગતી, એ રીતનું કાર્ડ આમ આદમી પાર્ટી ચોક્કસથી ખેલવાની છે. અને અને આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે અને ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી, જો કે વિધાનસભાની ચૂંટણીને હજુ સવા બે વર્ષથી અઢી વર્ષનો સમય છે, પરંતુ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એ ટૂંક સમયમાં જ આવવાની છે, તો તે સમય દરમિયાન આમ આદમી પાર્ટી ચોક્કસથી આ મુદ્દો ઉઠાવશે કે ભાઈ chaitar vasava જેઓ ખરેખર લોકોનું કાર્ય કરી રહ્યા છે, છતાં પણ તેમની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, વિપક્ષ અને સત્તાપક્ષ કેટલું હેરાન પરેશાન કરી રહ્યું છે, સત્તાપક્ષના નેતાઓ એ કેટલા ગુનેગારો બહાર ફરી રહ્યા છે, પોલીસ પણ જે છે તે ભારતીય જનતા પાર્ટીની છે, એ સામાન્ય જનતા માટે નથી, એ વિપક્ષ માટે નથી, પરંતુ એ સત્તા પક્ષના ઈશારે કામ કરે છે. આવા અનેક આરોપો આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ઉપર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ચોક્કસથી લગાવશે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ચૈતર વસાવાના જેલવાસથી આમ આદમી પાર્ટીને ફાયદો પણ થઈ શકે છે કે ભાઈ ચૈતર વસાવાના નામ ઉપર તેમને એક અટેન્શન એટલે કે એક એટ્રેક્શન લોકોનું ચોક્કસથી ઊભું થશે કે ભાઈ હા, આમ આદમી પાર્ટી લોકો વચ્ચે રહેવાવાળી પાર્ટી છે, સત્તા પક્ષના નેતાઓ આ કરી રહ્યા છે, તે કરી રહ્યા છે, તો અમારે આમ આદમી પાર્ટીનો એ વિકલ્પ પસંદ કરવો જોઈએ. જ્યારે બીજી બાજુ કોંગ્રેસ, તો આપણને બધાને ખબર છે કે હાલમાં કોંગ્રેસની હાલત કેવી ગુજરાતમાં જોવા મળી રહી છે. ભલે રાહુલ ગાંધી ગમે તે કહેતા હોય રેશના ઘોડા અલગ કરી દઈશું, લગ્નના ઘોડા અલગ કરી દઈશું, પરંતુ આપણને બધાને ખબર છે કે હાલમાં એ ગુજરાત કોંગ્રેસની સ્થિતિ કેવી જોવા મળી રહી છે. તો તેના વિકલ્પમાં એક આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે ઉભરી રહી છે. હા, આમ આદમી પાર્ટી સાથે જૂજ નેતાઓ જ છે, પરંતુ જે નેતાઓ છે એ પણ અવાજ ઉઠાવવાવાળા નેતાઓ છે. હા, ચોક્કસથી આમ આદમી પાર્ટીને હજુ આવા અવાજ ઉઠાવવાવાળા અનેક નેતાઓની જરૂર છે અને તેના કારણે જ તેઓ સતત જે છે તે લોકોને જેટલા પણ કાર્યકર્તાઓ ભાજપ અને કોંગ્રેસમાંથી હોય તેમને જોડવાનું કાર્ય કરતા હોય છે, સદસ્યતા અભિયાન ચલાવી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતાઓ કે ભાઈ આમ આદમી પાર્ટી ગુજરાતમાં મોટી થઈ શકે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને જે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે તેમાં આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન કરી શકે છે તેવી તૈયારીઓ ચોક્કસથી ચાલી રહી છે. પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક એ નેતૃત્વ આમ આદમી પાર્ટીએ ઊભું કરવું પડશે. વાત કરીએ ચૈતર વસાવાની, તો ચૈતર વસાવાના જેલવાસથી ભારતીય જનતા પાર્ટીને થોડું નુકસાન તો ચોક્કસથી થવાનું છે. એક ભારતીય જનતા પાર્ટીની ઇમેજ ઉપર ચોક્કસથી એક કીચડ તો લોકો ઉછાળશે કે ભાઈ, વિપક્ષના નેતાને તમે જેલવાસમાં મોકલી દીધા છે, જેલ હવાલે મોકલી દીધા છે, જ્યારે તમારી જ પાર્ટીના એ નેતાઓ મોટા મોટા કરોડોના કૌભાંડ કરીને પણ સરસ રીતે ફરી રહ્યા છે, મોટી મોટી ઓફિસોમાં બેસી રહ્યા છે અને જાહેર સભાઓ યોજી રહ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.